કુંભારવાડા ખાતે auliya પીરનાં સાનિધ્યમાં ભવ્ય lok dayro યોજાયો. Ghogha ના કુંભારવાડા વિસ્તારમાં બહુચરાજી મંદિર પાસે આવેલ auliya પીરનાં સાનિધ્યમાં શનિવારના રોજ રાત્રિના મહાપ્રસાદ તેમજ ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આંતરરાષ્ટ્રીય લોક સાહિત્યકાર પોપટભાઈ માલધારી દ્વારા ધર્મ, સંસ્કૃતિ, સંસ્કાર અને દેશભક્તિની વાતો સાથે લોક સાહિત્યના અને ચારણી સાહિત્યના રમઝટ બોલાવવામાં આવી હતી. તેમજ ખ્યાતનામ કલાકારો લોકગાયક ભરતભાઈ વેગડ અને કોકિલકંઠી લોકગાયિકા કિંજલ ચૌહાણ સહિતના કલાકારો તેમજ સાજિંદાઓ ઉપસ્થિત રહ્યા હતા અને પોતાના સુમધુર કંઠથી લોકગીતો, bhajan, સંતવાણીના કસુંબલ સુરો રેલાવ્યા હતા, જેને લઈ આવેલ શ્રોતાઓ પણ ખુશ થઈ ઝૂમી ઉઠ્યા હતા અને કલાકારોએ મોજ સાથે આનંદ કરાવ્યો હતો. તેમજ આ ભવ્ય લોક ડાયરામાં પશુપાલન અને મત્સ્યોદ્યોગ રાજ્યમંત્રી પરસોત્તમભાઈ સોલંકીના પુત્ર અને કોળી સેના gujarat રાજ્યના યુવા પ્રમુખ દિવ્યેશ સોલંકી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ધાર્મિક પ્રસંગે ઉપસ્થિત રહેલા રાજકીય અને સામાજિક આગેવાનો, આમંત્રિત મહેમાનો અને ગ્રામજનોને પણ તન મન ધનથી ડોલાવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે auliya પીર દાદા ગ્રુપ અને કુંભારવાડા વિસ્તારના લોકો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. Bureau report, Yashvi Gujarat news, Ghogha.